નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India Plus News. સ્વતંત્રતા દિવસના અવસર પર શીફા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરાની SSG હોસ્પિટલ ખાતે સેવાકીય કાર્ય કરાયું. ભારતની આઝાદીના ઇઠ્યોતેરમા વર્ષ નિમિત્તે વડોદરા શહેરની SSG હોસ્પિટલ ખાતે શિફા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહાર ગામથી સારવાર લેવા આવતા દર્દીના ચારસો જેટલા સગા સંબંધીઓને પાઉંભાજી અને શીરો જમાડીને ભારતની આઝાદીના પર્વની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વડોદરા શહેરના નામી એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ નાઓ હાજર રહ્યા હતા અને શિફા ચેરિટેબલ ટ્રસ્ટ વતી મોહમ્મદ હુસૈન શેખ ઉર્ફે જોનીભાઈ, ઇકબાલભાઈ સૈયદ, અબ્દુલ રહેમાન શેખ અને ઇસ ઇલિયાસભાઈ નાઓ હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે SSG હોસ્પિટલ વડોદરા ખાતે આ ટ્રસ્ટના લોકો પાછલા ઘણા વર્ષોથી જરૂરિયાતમંદ લોકોને દવાઓ તથા અન્ય જરૂર મુજબની મદદ કરે છે અને આ ટ્રસ્ટ દ્વારા નાત જાતના ધર્મ વગર એક ભાવ સાથે લોકોની સેવાકીય કાર્ય કરવામાં આવતું હોય છે. આ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરમાં બિનવારસી મૃતદેહોના ધર્મ મુજબ અંતિમ સંસ્કાર અને દફનવિધિ કરવામાં આવે છે અને આ ટ્રસ્ટના લોકો કુદરતી આપદા વખતે પણ પોતાનો ફરજ સમજીને અગ્રેસર રહી સેવાકીય કાર્યોમાં સહભાગી બનતા હોય છે. ત્યારે આ ટ્રસ્ટ દ્વારા અઠવાડિયામાં બે વખત SSG હોસ્પિટલ વડોદરા ખાતે સાતસો જેટલા લોકોને જમવાનું અથવા તો નાસ્તો કરાવવામાં આવે છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
હું એડવોકેટ શાહનવાઝ ખાન પઠાણ, હેલ્પિંગ હેન્ડનો સેક્રેટરી બોલું છું અને આજના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ભારત દેશના તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવું છું. અને આજે SSG હોસ્પિટલમાં ચારસોથી પાંચસો લોકોને અલ્પાહાર તરીકે પાઉંભાજી અને શીરો આ જે SSG હોસ્પિટલમાં પેશન્ટ અને એમના જે રિલેટિવ્સ આવે છે એમને વિતરણ કરવાનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં ચારસોથી પાંચસો લોકોએ લાભ લીધો. શિફા ચેરિટેબલ ટ્રસ્ટ પાછલા ઘણા વર્ષોથી SSG હોસ્પિટલમાં સોમવાર અને શુક્રવારના દિવસે અલ્પાહારનું વિતરણ કરતું કરતું આવેલું ટ્રસ્ટ છે ને આપણે બધા મળીને આવા ભારત દેશમાં જે નાના નાના ટ્રસ્ટો ચાલે છે, જે લોકો માનવતાનું કામ કરે છે અને લોકોને ખાવા જમવાનું વિતરણ કરે છે, એવા એવા ટ્રસ્ટોને મદદ કરવી જોઈએ એવી આપણી અપીલ છે. અને આપણે બધા મળીને આપણા આવા ટ્રસ્ટોને મદદ કરીએ અને આપણા ભારત દેશના લોકોને સપોર્ટ કરીએ.
જય હિન્દ.